નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે dhoran nine vigyan વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના પાઠ નંબર ચાર પરમાણુનું બંધારણનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran nine vigyan વિષયની આ જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી આ જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના અભ્યાસ અને લખાણ માટે તેમજ પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તેમજ આ જે સ્વાધ્યાય પોથી છે તેના દરેક પાઠના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આ વીડિયો પસંદ આવે ગાલા સ્વાધ્યાય પોથીનો તો જરૂરથી લાઇક આપી દેજો, સરસ મજાની કોમેન્ટ આપી દેજો. ચાલો તો આપણે શરૂ કરીએ dhoran nine swadhyay pothi પાઠ નંબર ત્રણ ચાર સોરી એમાં છે વિભાગ એ. એમાં છે પહેલો પ્રશ્ન, માંગ્યા મુજબ ઉત્તર લખો. પહેલું, પ્રોટોનના શોધક વૈજ્ઞાનિક કોણ હતા? તો જવાબ આવશે ગોલ્ડસ્ટેઇન. બીજું, રુથરફોર્ડના આલ્ફા કણ પ્રકિરણના પ્રયોગમાં સોનાના વરખની જાડાઈ કેટલી રાખવામાં આવી હતી? તો જવાબ આવશે સો એનએમ. ત્રીજું, સૌથી બહારની કક્ષામાં મહત્તમ કેટલા ઇલેક્ટ્રોન સમાવી શકાય છે? તો જવાબ આવશે આઠ. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, એનો જવાબ આવશે સમદળીય. ત્યાર પછી છે પાંચમો સવાલ, પરમાણ્વીય ક્રમાંક હંમેશા કેવો હોય? તો જવાબ આવશે પૂર્ણાંક. છઠ્ઠા પ્રશ્નમાં જવાબ આવશે દસ. સાતમું, ગોઈટર રોગની સારવારમાં શેનો સમસ્થાનિક વપરાય છે? તો જવાબ આવશે આયોડિન. ત્યાર પછી છે આઠમો સવાલ, પરમાણ્વીય કેન્દ્ર વીજભારિત વીજભાર રહિત છે, વિધાન ખરું છે કે ખોટું? તો જવાબ આવશે ખરું. નવમું, ઇલેક્ટ્રોન પરમાણુ કેન્દ્રમાં ચોક્કસ કક્ષામાં પરિભ્રમણ કરે છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે દસમો સવાલ, કેનાલ કિરણો ઋણ વીજભારિત વિકિરણો છે, તો ખોટું. અગિયારમું, જ્યારે પરમાણુમાંથી આયન બને ત્યારે પ્રોટોનની સંખ્યામાં ફેરફાર થાય છે, તો ખોટું. બારમું, કક્ષામાં હાજર રહેલા ઇલેક્ટ્રોનની મહત્તમ સંખ્યા બરાબર ફોર એનનો સ્ક્વેર, તો જવાબ આવશે ખોટું. તેરમું, હાઇડ્રોજન પરમાણુમાં અવપર આ અવપર આવ પરમાણ્વીય કણ તરીકે ન્યુટ્રોન હાજર નથી, તો અહીંયા જવાબ આવશે જવાબ આવશે ખરું. ચાલો ત્યાર પછી છે ચૌદમો સવાલ, હિલિયમ અને આર્ગોનની સંયોજકતા મહત્તમ છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પરમાણુનું દળ નક્કી કરવામાં ઇલેક્ટ્રોનનો ફાળો નહિવત છે, તો ખરું. ટ્રિટિયમમાં પ્રોટોનની સંખ્યા તો કે બે. ખાલી જગ્યા કણ ઝડપથી ઘૂમતા હિલિયમના પરમાણુ કેન્દ્ર છે. આઠ અઢારમું, સલ્ફરની બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યા ખાલી જગ્યા છે, તો છ. ત્યાર પછી ઓગણીસમાં જવાબ આવશે સમદળીય, વીસમાં આવશે ન્યુટ્રોન. એવી રીતે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે dhoran nine vigyan વિષયની આ જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તેમજ આ દરેકે દરેક જે સ્વાધ્યાય પોથી છે તેના પાઠના સોલ્યુશનના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેની લિંક પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી આ ગાલા સ્વાધ્યાય પોથી જે છે તેના દરેક પાઠના વિડીયો અને પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. ચાલો, ત્યાર પછી છે વિભાગ બી. નીચેના પ્રશ્નોના આશરે ચાલીસથી પચાસ શબ્દોમાં માંગ્યા મુજબ ઉત્તર લખો. પહેલું, થોમ્સન પરમાણુ નમૂનાની મર્યાદા જણાવો. તો પહેલું, થોમ્સને પરમાણ્વીય નમૂનામાં ઘન અને ઋણ વીજભારોની ગોઠવણ સાચી દર્શાવી ન હતી. બીજું, થોમ્સને દર્શાવેલી ગોઠવણી જુદા જુદા તત્વોના અલગ અલગ રાસાયણિક ગુણધર્મો સમજાવી શકતી નથી. ત્રીજું, અન્ય વૈજ્ઞાનિકો દ્વારા થયેલા પ્રયોગોના પરિણામો થોમ્સનનો પરમાણ્વીય નમૂનો સમજાવી શક્યો નથી. ત્યાર પછી છે બીજો સવાલ, રુથરફોર્ડે સૂચવેલા પરમાણુના કેન્દ્રીય નમૂનાની લાક્ષણિકતાઓ જણાવો. તો પહેલું, પરમાણુમાં રહેલ ધનભારિત કેન્દ્રને પરમાણુનું કેન્દ્ર કહે છે. પરમાણુનું મોટાભાગનું બધું જ દળ તેના કેન્દ્રમાં સમાયેલું હોય છે. બીજું, ઇલેક્ટ્રોન કેન્દ્રની આસપાસ વર્તુળાકાર માર્ગમાં ભ્રમણ કરે છે. ત્રીજું, પરમાણુના કદની સાપેક્ષે તેનું કેન્દ્ર ખૂબ નાનું હોય છે. ત્યાર પછી છે ત્રીજું, ક્લોરીન, સલ્ફર અને મેગ્નેશિયમ પરમાણુઓની સંયોજકતા શોધો. ક્લોરીન ઝેડ બરાબર સત્તર, તો એમાં આવશે બે આઠ સાત. સલ્ફર ઝેડ બરાબર સોળ, તો અહીંયા આવશે બે આઠ અને છ. મેગ્નેશિયમ ઝેડ બરાબર બાર, તો અહીંયા આવશે બે આઠ અને બે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, બે પરમાણ્વીય સ્પીસીઝના કેન્દ્રોની રચના નીચે મુજબ છે. એક્સ અને વાયનો દળાંક જણાવો અને બે સ્પીસીઝ વચ્ચેનો સંબંધ દર્શાવો. તો જો પરમાણુ એક્સનો દળાંક બરાબર છ પ્લસ છ બરાબર બાર, પરમાણુ વાયનો દળાંક બરાબર છ પ્લસ આઠ બરાબર ચૌદ. તો પરમાણુ એક્સ અને વાય માટે પરમાણ્વીય ક્રમાંક સમાન સમાન પરંતુ દળાંક અસમાન હોવાથી એક્સ અને વાય સમસ્થાનિક તત્વો છે. ત્યાર પછી છે તફાવત આપો પરમાણ્વીય ક્રમાંક અને પરમાણ્વીય દળાંક. તો જો પરમાણુના કેન્દ્રમાં રહેલા પ્રોટોનની સંખ્યાને પરમાણ્વીય ક્રમાંક કહે છે અને પરમાણુના કેન્દ્રમાં રહેલા પ્રોટોન અને ન્યુટ્રોનની કુલ સંખ્યાના સરવાળાને તત્વનો દળાંક કહે છે. બીજું, તેને ઝેડ સંજ્ઞા વડે દર્શાવાય છે, તેને એ સંજ્ઞા વડે દર્શાવાય છે. સમસ્થાનિકોના પરમાણ્વીય ક્રમાંક બદલાતા નથી, જ્યારે અહીંયા સમસ્થાનિકોના દળાંક બદલાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, તત્વ વાયનું સરેરાશ પરમાણ્વીય દળ પાંત્રીસ પોઈન્ટ પાંચ યુ છે. તો આ તત્વ નમૂનામાં સાડત્રીસ અને સત્તર વાય અને પાંત્રીસ અને સત્તર વાયનું પ્રમાણ શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આખો જે દાખલો છે તે આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે દર્શાવેલો છે. ત્યાર પછી છે સાતમો પ્રશ્ન, વ્યાખ્યા આપો. એમાં પહેલું છે સમસ્થાનિકો. તો સમાન તત્વના પરમાણુઓ કે જે સમાન પરમાણ્વીય ક્રમાંક પરંતુ અસમાન દળાંક ધરાવતા હોય તેમને સમસ્થાનિકો કહે છે. બીજું સમદળીય, જુદા જુદા તત્વોના પરમાણુ કે જેમના પરમાણ્વીય ક્રમાંક અસમાન હોય પરંતુ દળાંક સમાન હોય તેવા તત્વોને સમદળીય કહે છે.
મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સમજૂતી છે, સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયા તમને મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે અત્યારે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશન ઉપર પણ આ દરેકે દરેક પીડીએફ અને પીપીટી મુકાઈ ચૂકી છે. મિત્રો, બીજી ખાસ મહત્ત્વની વાત એ કે જો તમે શિક્ષકો હો અને તમે પ્રોજેક્ટર અથવા તો સ્માર્ટ બોર્ડ ઉપર ભણાવો છો તો આ પીડીએફ અને પીપીટી દ્વારા તમે બાળકોને ખૂબ જ ઓછા સમયની અંદર આકર્ષક રીતે પ્રેઝન્ટેશન દ્વારા સમજાવી શકશો, જેથી કરીને બાળકોને પણ ખૂબ જ સરળતાથી સમજ પડી જશે. વધારે માહિતી માટે નંબર આપેલો છે અહીંયા અને આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પર પણ પીડીએફ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ તેનો અભ્યાસ કરી લેવો. વિભાગ સી, નીચે આપેલા પ્રશ્નોના આશરે સાહીઠથી એંસી શબ્દોમાં માંગ્યા મુજબ ઉત્તર લખો. પહેલું, સમસ્થાનિકોના અનુપ્રયોગો જણાવો. એક જ તત્વના તમામ સમસ્થાનિકોના રાસાયણિક ગુણધર્મો સમાન હોય છે. અમુક સમ સમસ્થાનિકો વિશિષ્ટ ગુણધર્મો ધરાવે છે જેનો ઉપયોગ વિભિન્ન ક્ષેત્રોમાં થાય છે. સમસ્થાનિકોના અનુપ્રયોગો નીચે મુજબ છે. પરમાણુ ભઠ્ઠીમાં બળતણ સ્વરૂપે યુરો યુરેનિયમના સમસ્થાનિકોનો ઉપયોગ થાય છે. કોબાલ્ટનો એક સમસ્થાનિક કેન્સરની સાર કેન્સર સારવારમાં વપરાય છે. ગોઈટર રોગની સારવારમાં આયોડિન એક સમસ્થાનિકનો ઉપયોગ થાય છે. ત્યાર પછી છે બીજું, સંયોજકતા વિશે નોંધ લખો. પરમાણુની સૌથી બહારની કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનને સંયોજકતા ઇલેક્ટ્રોન કહે છે અને તે કક્ષાને સંયોજકતા કક્ષા કહે છે. સંયોજકતા કક્ષામાંના અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યાને તે પરમાણુની સંયોજકતા કહે છે. કોઈ પણ તત્વોની સંયોજાવાની શક્તિને તે તત્વની સંયોજકતા કહે છે. કોઈ પણ પરમાણુ બાહ્યતમ કક્ષામાં વધુમાં વધુ આઠ ઇલેક્ટ્રોન સમાવી શકે. જે તત્વોની બાહ્યતમ કક્ષા આઠ ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાયેલી હોય તેવા તત્વોના પરમાણુઓ ખૂબ જ ઓછા ઓછી રાસાયણિક સક્રિયતા દર્શાવે છે. આવા તત્વના પરમાણુઓની અન્ય તત્વના પરમાણુઓ સાથે સંયોજાવાની ક્ષમતા અથવા તો સંયોજકતા શૂન્ય હોય છે. જે તત્વોની સંયોજકતા શૂન્ય હોય તેવા તત્વોને નિષ્ક્રિય તત્વ કહે છે. નિષ્ક્રિય તત્વો પૈકી માત્ર હિલિયમની બાહ્યતમ કક્ષામાં બે ઇલેક્ટ્રોન છે, જ્યારે બાકીના નિષ્ક્રિય તત્વોની બાહ્યતમ કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન છે. દરેક તત્વોનો પરમાણુ બાહ્યતમ કક્ષામાં અષ્ટક રચના પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે. આ માટે તે પરમાણુ અન્ય તત્વના પરમાણુ સાથે ઇલેક્ટ્રોનની ભાગીદારી અથવા આપલે કરે છે. બે કે તેથી વધુ તત્વોના પરમાણુની બાહ્યતમ કક્ષામાં ભાગીદારી કરતા અથવા તો વિનિમય કરતા ઇલેક્ટ્રોનની સંખ્યાને સંયોજકતા કહે છે.
ત્યાર પછી છે આલ્ફા કણ પ્રકિરણના પ્રયોગની પ્રયોગના ફલિતાર્થ સમજાવો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આપણે ખૂબ જ સરસ રીતે જવાબ આપેલો છે. વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ત્યાર પછી છે ત્રીજો સવાલ, ઇલેક્ટ્રોન, પ્રોટોન પ્રોટોન અને ન્યુટ્રોનના ગુણધર્મોની સરખામણી કરો. તો જોઈએ, ઇલેક્ટ્રોન રૂજ ઋણ વીજભારિત અવપરમાણવીય કણ, પ્રોટોન ધન વીજભારિત અવપરમાણવીય કણ, તો ન્યુટ્રોન વીજભાર રહિત અવપરમાણવીય કણ. ઇલેક્ટ્રોન દળ અવગણી શકાય તેટલું, પ્રોટોનમાં દળ એક એએમયુ છે અને ન્યુટ્રોનનું દળ એક એએમયુ છે. ઇલેક્ટ્રોન ધન વીજભારિત કણો તરફ આકર્ષણ પામે છે, પ્રોટોન ઋણ વીજભારિત કણો તરફ આકર્ષણ પામે છે, જ્યારે ન્યુટ્રોન એ વીજભાર રહિત હોવાથી આકર્ષણ પામતા નથી. ઇલેક્ટ્રોન કેન્દ્રની બહારના ભાગમાં પરિભ્રમણ કરે છે, પ્રોટોન કેન્દ્રમાં રહેલા કણ છે અને ન્યુટ્રોન કેન્દ્રમાં રહેલા કણ છે. મિત્રો, તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ગુજરાતમાં સૌ પ્રથમ વખત ધોરણ નવના વિદ્યાર્થીઓ માટે આપણે શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી અભ્યાસ કરી શકે એ માટે બ્રહ્માસ્ત્ર બેચ લઈને આવ્યા છે. ધોરણ નવની અંદર ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન જેવા વિષયો જે છે તેના દરેકે દરેક પાઠ જે છે એની તમે એકદમ સરળતાથી અને આકર્ષક પ્રેઝન્ટેશન સાથેની સમજૂતીના રેકોર્ડેડ લેક્ચર અહીંયાથી મેળવી શકશો. લાઈવ ડાઉટ સેશન પણ ઉપલબ્ધ છે, પીડીએફ પણ ઉપલબ્ધ છે, એમસીક્યુ ટેસ્ટ પણ દરેક ચેપ્ટરની છે. પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાની તૈયારીઓ પણ અહીંયાથી તમે કરી શકશો. વોટ્સઅપ સપોર્ટ પણ તમને મળી જવાનો છે અને એક વર્ષની વેલિડિટી છે. આખા વર્ષની ફી મિત્રો માત્ર ચારસો નવ્વાણું રૂપિયા છે. તો અત્યારે જ જોઈન્ટ થઈ જજો. વધારે માહિતી માટે અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ કોર્સની અંદર જોઈન્ટ થઈ શકો છો. તો જરૂરથી જોઈન્ટ થઈ જજો, લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાર પછી છે વિભાગ ડી, આશરે નેવુંથી એકસો વીસ શબ્દમાં જવાબ લખો. એમાં પેલું, જે તત્વ સમસ્થાનિક ધરાવતા હોય તે તત્વનું પરમાણ્વીય દળ કેવી રીતે નક્કી કરી શકાય? તો ઉત્તર, કોઈ પણ કુદરતી તત્વના પરમાણુનું દળ એ તે તત્વના કુદરતી રીતે મળતા તમામ પરમાણુઓના દળની સરેરાશ જેટલું હોય છે. જો તત્વને કોઈ સમસ્થાનિક ન હોય તો તે તત્વનું દળ તેના તેનું તેના કેન્દ્રમાં રહેલા પ્રોટોન અને ન્યુટ્રોનની કુલ સંખ્યાના સરવાળા જેટલું હોય છે. જો તત્વ સમસ્થાનિક સ્વરૂપે મળે તો તેના દરેક સમસ્થાનિક સ્વરૂપનું ટકાવાર પ્રમાણ પરથી સરેરાશ પરમાણ્વીય દળની ગણતરી કરવામાં આવે છે, જે નીચે મુજબ છે. મિત્રો, તમે પણ જો આ ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આપણે આ ચેનલ ઉપર ધોરણ નવના વિજ્ઞાન સહિતના દરેક દરેક વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી તમે પણ આ સ્વાધ્યાય પોથીના વિજ્ઞાન વિષયના ધોરણ નવના અથવા તો કોઈ પણ વિષયની જે પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી શકો છો. તમને આ સ્વાધ્યાય પોથીના અભ્યાસ માટે, લખાણ માટે તેમજ પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે.
આ ઉપરાંત તમે બીજી પણ કોઈ પણ પ્રકારની પીડીએફ કે પીપીટી મેળવવા માંગો છો, જેમ કે સ્વાધ્યાયન પોથી છે, સમજૂતી છે, સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો, તો એ તમે મેળવી શકો છો આપણી યુટ્યુબ ચેનલ અથવા તો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. દોસ્તો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય સ્વાધ્યાય પોથીના વિજ્ઞાન વિષયના dhoran 9ના પાઠ નંબર ચારનો, તો જરૂરથી લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી દેજો. તેમજ ફરી મળીશું આપણે હવે dhoran 9ના વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના પાઠ નંબર પાંચના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.